પીરહણે. અને હકીકતમાં એવું, મારે મોહાળે જમણવારને મા પીરહણે, એટલે અહીંયા તો બધા મને ઓળખતા જ હોય, એટલે મારો કઈ પરિચય આપવાની જરૂર નથી. પણ શૈલેષ બાપુ, આ પરિવાર સાથે મારે વર્ષો જૂનો નાતો છે, એટલે અહીંયા હું કોઈ આમ કલાકાર તરીકે નહીં, અમારે ડૉક્ટર હિતેશભાઈ અને ભીખાભાઈ અને બધા ભાઈઓએ કીધું કે પ્રોગ્રામ છે ને તારે આવવાનું છે, એટલે મેં કીધું મારે તો અમસ્તી મારી ફરજ છે અને કોઈ રૂડું લગાડવા નહીં, પણ આ મારા જન્મ પહેલાંની વાત. અને ભીખાભાઈની સાથે ભાઈ તો ઠીક, એના પપ્પા ભાણા મામા અને એ ભાણા મામાના પપ્પા નથુ દાદા, એ નથુ દાદાને મેં નથી જોયા, પણ એ નથુ દાદા વખતથી અમારા પેઢી પરંપરાનો સંબંધ આવેલો આવે છે. અને મારી ઉંમર એકાવન વર્ષની અને જેથી મારો જન્મ થયો ને એ વખતમાં વાહન વ્યવહાર નહોતા, અને તેથી અમારા ભાણા મામા એનું ગાડું લઈને ઘૂઘરિયાળી આવતા અને એ ગાડામાં નાખીને મારા બાને દવાખાને લઈ ગયેલા. અને મારા એકના જન્મ પૂરતી વાત નથી, પણ અમારે ત્રણ માસી, અમારા દરેકના સારા નરસા પ્રસંગમાં આ પરિવારની હાજરી હોય, એટલે અમારે તો ફરજના ભાગરૂપે અને એ મારી એક નૈતિક ફરજ છે કે મારે હાજરી દેવી પડે. એટલે કોઈ કલાકારથી કે કોઈ ઓલું નહીં, પણ એક મારી વાણી પવિત્ર કરવાનો જે મોકો મળ્યો, એક સાધુના બાળક તરીકે મને અહીંયા સ્વર્ગસ્થ એવા શકુરભાઈને ઉત્તર ક્રિયા નિમિત્તે મને જે બોલવાની તક મળી એ બદલ આ પરિવારનો હું આભારી છું, આ પરિવારનો ઋણી છું કે મને અહીંયા બોલવાની તક આપી. બાકી બાપુ હારી હારી જગ્યાએ જાઓ તમે લબડી લબડી થાકી જાઓ, સ્ટેજ માથે બેસવાનો વારો નથી આવતો. એટલે આ પરિવારનો આ તક એ પણ આભાર વ્યક્ત કરું છું કે મને અહીંયાથી એક બોલવાની તક આપી. અને સાથે સાથે આ કમલેશભાઈ, દીપકભાઈ, એણે એના જે પિતાની છત્રછાયા ગુમાવી છે કે બાપ જેવું બાવડું, બાપ જેવડું બાવડું અને ઝાલેના જગમાં કોઈ તલવાર બુઠી તોય રખાય એને આડી રાહલા. આ જગતમાં બાપ જેવું બાવડું કોઈ ઝાલી જ ન શકે. એ તો જેણે એના પિતાની છત્રછાયા ગુમાવી એને ખબર છે. મેં મારા પિતાની છત્રછાયા હમણાં ગુમાવી એટલે મને ખબર છે કે બાપની કિંમત શું હોય. એમ બાપ જેવું બાવડું ઝાલેના જગમાં કોઈ તલવાર બુઠી તોય રખાય આડી રાહલા. એમ કદાચ તલવાર હાવ બુઠી થઈ ગઈ હોય અને એ બુઠી તલવાર લઈને તમે ક્યાંય ગયા હોય ને બાકાજીકી બોલતી હોય, એ તલવારથી કદાચ તમે લડી ન શકો, પણ એ તલવારને તમે આડી રાખો ને તો ઘા ઝીલી લે બુઠી તલવાર હોય ને તોય. એમ એણે આજે પિતાની છત્રછાયા ગુમાવી છે, એનો આપને બધાને એક હૃદયપૂર્વકથી ખેદ છે. પણ હરી ઈચ્છા બળવાન છે, આમાં આપણું કોઈનું ચાલતું નથી. અને જ્યારે આ સંતવાણીનો માહોલ છે અને આપણે આ દેશના સંત સુરવીર અને દાતારોને યાદ કરવા છે, પણ એ પહેલાં આપણે સંતવાણી હોય અને એમાં ગરવા ગણેશને યાદ કરવા હોય ત્યારે આ હડિયા પરિવારનું જ ગૌરવ, આ પરિવારનું ગૌરવ. અને આમ તો મારે મેં કીધું એમ કે પાણા મામા, ઘુઘા મામા, નનુ મામા, દુલા મામા, આ બધા સાથે અમારે પારિવારિક સંબંધ, પણ એમાંય અમારે ઘુઘા મામાના સુપુત્ર એવા બીજલભાઈ કે જેઓ સંતવાણીના સારા એવા આરાધક છે, તો આપણે સૌપ્રથમ બીજલભાઈને વિનંતી કરીએ કે ગરવા ગણેશ લઈ અને ગણપતિ વંદના લઈ અને બીજલભાઈ પધારે. ત્યારબાદ આપણે શૈલેષ બાપુને પણ આજે મન ભરીને માણવાના છે. તો હું વિનંતી કરું બીજલભાઈને કે સંતવાણી ગણપતિ વંદના લઈ અને શ્રી બીજલભાઈ.
હાલો, બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી. ખરેખર આજ રોજ આપણા, હું બીજું કાંઈ જાદુ નથી કહેવા માંગતો, પણ ખરેખર મારા જીવનની ધન્યતા ગણું કે શૈલેષ મહારાજ જેવા ઉચ્ચ કોટીના કલાકાર અમને સાંભળે. એટલે આપણે શૈલેષ બાપુને જોરદાર તાળીઓથી વધાવીએ. સાથોસાથ આપણે અશોક બાપુ, જે આપણે ઘૂઘરિયાળી જગ્યાના મહંત, એને પણ બહુ સારું વક્તવ્ય આપ્યું, એમને પણ જોરદાર તાળીઓથી વધાવીએ.
પછી સાજિંદા મિત્રો, જો કે આપને પરિચય કરાવ્યો બાપુએ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. ને ખાસ અત્યારે આપણે આ જીવંત કાર્યક્રમ ચાલી રહ્યો છે S B Hadiya YouTube channel ઉપર જીવંત છે. આપણા સગાવાલા મિત્રો જે અહીંયા હાજર ન હોય, બારગામ રહેતા હોય, એ લોકોને જો કાર્યક્રમ નિહાળવો હોય તો આપણે આહિર યુવા ગ્રુપમાં એની લિંક મૂકેલી છે, એ બધે શેર કરજો, બધા કાર્યક્રમનો લાભ રહે. હવે કાર્યક્રમની શરૂઆત કરીએ. સદા ભવાની સહાય કરો, સન્મુખ વસો ગણે, પંચદેવ મળીને રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. સરસ્વતી માં સ્વર દીજીએ, ગુણપતિ દીજીએ જ્ઞાન, બજરંગી મહાબલ દીજીએ, સતગુરુ દીજીએ શાન. સદગુરુની પૂર્ણ દયા વિના સપને મળે નહીં સત્સંગ. કૃપા હોય મારા ગુરુદેવ તણી, તો તો પછી આવે ભક્તિમાં રંગ. જમા જાગરણના આજ કુંભ તપાણા, મળી જા જતી મેં સતી ગરવા તમે, પાટે પધારો ગુણપતિ, ગરવા પાટે પધારો ગુણપતિ, પાટે પધારો ગુણપતિ, સંગમાં સુધી બુદ્ધિ નારી સતી ગરવા તમે, પાટે પધારો ગુણપતિ, ગરવા તમે પાટે પધારો ગુણપતિ.
નિજિયા પંથીએ મંડપ રોપ્યા, ધજા ધર્મની ફરૂકે. નિજિયા પંથીએ મંડપ રોપ્યા, ધજા ધર્મની ફરૂકે. એ ગરવા ધજા ધર્મની ફરૂકે. ગોત ગંગાજી ગોત ગંગાજી આરાધે દાતા, યદિ નર નારીની એક મતી ગરવા તમે પાટે પધારો ગણપતિ. ગરવા તમે પાટે પધારો ગણપતિ. પાર્વતીજી પોતાના અંગડાનો મેલ ઉતારીને અરે રે જોને એના બનાવ્યા સ્ત્રી ગણે. વેદ ભણતા બ્રહ્માજી આવ્યા, આવ્યા સરસ્વતી સતી. વેદ ભણતા બ્રહ્માજી આવ્યા, આવ્યા સરસ્વતી સતી.
તમે તમે પાટે પધારો ગુણપતિ. તેત્રીસ કોટી દેવતા આવ્યા, આવ્યા લક્ષ્મીપતિ. તેત્રીસ કોટી એ દેવતા આવ્યા, આવ્યા લક્ષ્મીપતિ. એ ગરવા આવ્યા લક્ષ્મીપતિ. બાવન વીરને ચોસઠ જોગણી, એદી આવ્યા હનુમાન જતી. ગરવા તમે પાટે પધારો ગુણપતિ, ગરવા તમે પાટે પધારો ગુણપતિ.